અંબાજીમાં ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લીધી મુલાકાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી ખાતે પોલીસ મુખ્ય કંટ્રોલ રૂમની મુલાકાત લઈને સીસીટીવી સર્વેલન્સની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું હતું ઉપરાંત તેમણે અંબાજી માતાના દર્શન કરી અને ધન્યતા અનુભવ્યા હતા ભાદરવી પૂનમનો મહામેળાનો આ બીજા દિવસે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અંબાજી ઉપસ્થિત પધાર્યા હતા તેમણે અંબાજીમાં વિવિધ સેવા કેમ્પોની પણ મુલાકાત લીધી હતી અને સરકાર તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા યાત્રાળુઓ માટે કરવામાં આવેલી સુવિધાનું ખૂબ જ નિરીક્ષણ ઉડાણપૂર્વક કર્યું હતું આ પ્રસંગે હર્ષ સંઘવીએ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સંચાલિત મુખ્ય કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી અને સીસીટીવી સર્વેલન્સની કામગીરીની પણ તેમણે સમીક્ષા કરી હતી ત્યારબાદ રાજ્યસભાના સાંસદ મયંક નાયક સાથે અંબાજી મંદિરે માતાજીના દર્શન કર્યા હતા અને ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના તેમના દ્વારા કરવામાં આવી હતી અને આ દર્શનનો લાહાવો તેમણે પણ મેળવ્યો હતો આ અવસરે રેન્જ આઈજી કુરડિયા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જિલ્લા એસપી મંદિરના વહીવટદાર કૌશિક મોદી દાતા એસએમડીએમ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આદરવી પૂનમ મહામેલો બે હજાર પચીસ આ વર્ષે જાણે કે લાખો લાખોની સંખ્યામાં માઈ ભક્તો ચાલતા ચાલતા કિલોમીટરો દૂરથી માઈ ભક્તિ માટે જ્યારે અંબાજી પધારી રહ્યા છે ત્યારે હું સર્વપ્રથમ ગુજરાતની તમામ સમાજની સંસ્થાઓને નતમસ્તક વંદન કરીને અભિનંદન આપું છું જે સંસ્થાઓના અગ્રણીઓ જેને કોઈ દિવસ ઘરમાં પાણીનું ગ્લાસ ના ભર્યું હોય એવા લોકો આ ગરીબ મધ્યમ વર્ગ અને માઈ ભક્તોની સેવામાં કોઈ પગ દબાવતું હોય છે તો કોઈક અઢાર અઢાર કલાક ખડે પગે એમને ભોજનની વ્યવસ્થા કરાવતું હોય છે ગુજરાત સરકારના ડૉક્ટરો મેડિકલ ટીમ આ બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવા માઈ ભક્તોની સેવામાં લાગ્યા છે હું મારા રાજ્યના સૌ સફાઈ દૂત ભાઈ બહેનોને નતમસ્તક વંદન કરું છું કોઈક ભૂલચૂકમાં કોઈ પાણીની બોટલ કે કચરો રોડ પર ફેંકે તો તાત્કાલિક એને ઉઠાવવાની જે કામગીરી સૌ સ્વચ્છતા દૂત દ્વારા જે ચાલી રહી છે એ આ વર્ષે સ્વચ્છતા બાબતે બી ખરેખર ખૂબ મોટી કામગીરી કરેલી છે ટુરિઝમ દ્વારા બધા જ પ્રકારની રહેવાની વ્યવસ્થાઓ અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા તંત્ર એ ખૂબ અભિનંદનને પાત્ર છે બનાસકાંઠા જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા આ વ્યવસ્થાઓમાં જે ઉત્તર પ્રગતિ કરી છે તે અદ્ભુત છે આપ જોઈ શકો છો કે ભાદરવી પૂનમને હજી બી કેટલા દિવસની વાર છે તે પહેલાં જ લાખો લોકોની જનસંખ્યા દરરોજ અંબાજી સુધી પધારી રહી છે પરંતુ સ્વચ્છતાની બાબત હોય કે કોઈ બી વ્યક્તિની સુરક્ષાની બાબત હોય કે પછી સારી રીતે દર્શન કરવાની વ્યવસ્થાની વાત હોય આ બધી જ દિશામાં બનાસકાંઠા તંત્રએ આ વર્ષે બધા જ રેકોર્ડો તોડીને એક નવો રેકોર્ડ વ્યવસ્થાની બાબતમાં સ્થાપ્યો છે તે બદલ હું આજે ટીમને અભિનંદન આપવા આવ્યો હતો પંચાવનસો જેટલા પોલીસ જવાનો સુરક્ષામાં લાગ્યા છે છસોથી વધારે સીસીટીવી કેમેરાઓ અને એ સીસીટીવી કેમેરાને જોડે જોડે એઆઈ ટેકનોલોજીના માધ્યમથી કેટલા પાર્કિંગમાં કેટલા ટકા જગ્યા ખાલી છે કેટલા પાર્કિંગો ઓવરફ્લો છે એની સાથે સાથે કોઈ બી ગુનેગારો સીસીટીવીમાં નજર આવે તો એઆઈ ટેકનોલોજીના માધ્યમથી ફેસ ડિટેક્શન થાય છે આજે આપે જોયું અનેક ગરીબોએ જેનો મોબાઈલ ખોવાયો હોય ચોરાયો હોય તેરા તૂચકો અર્પણના માધ્યમથી તે લોકોને ફરી પાછો આપવામાં આવ્યો કોઈ કોર્ટના ધક્કાની કોઈ પ્રકારના ધક્કાઓ વગર માઈ ભક્તોને આજે જ અહીંયાથી સ્થળ પરથી પોતાની વસ્તુ મળી જાય એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા પંચાવનસો એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવી જેથી માઈ ભક્તોએ કોઈ બી પ્રકારના વધારાના ખર્ચ કરીને અહીંયા સુધી આવવું ના પડે સરકાર દ્વારા સનાતનીઓને પોત પોતાના ધર્મની આસ્થાઓ ખૂબ સારી રીતે નિભાવી શકાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં વધુ વ્યવસ્થાઓ આપવા માટેનો નિર્ણય લીધો છે અને એ જ પ્રકારે કામગીરી આગળ વધી રહી છે હવે કોઈએ સો એકસો એકસો આઠ આ પ્રકારના નંબર યાદ ના રાખવા પડે માત્રને માત્ર કોઈ બી તકલીફમાં એકસો બારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે ને એકસો બાર લગાડવાની સાથે જ આખું તંત્ર એમને મદદગાર થઈ શકે એ પ્રકારની વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે વાહન ચોરી ચીલ ઝડપના બનાવોને બી રોકવા માટે પાંચસોથી વધારે પોલીસ મારી સી ટીમની બહેનો માઈ ભક્તોની જેમ જ એ લોકોની સાથે ફરતી હોય કોઈને ખ્યાલ ના આવે અમારા બનાસકાંઠા પોલીસ તથા ગુજરાત પોલીસના જવાનો આખા રૂટ પર એ સિવિલ ડ્રેસમાં બી રાખવામાં આવ્યા છે જેથી આ પ્રકારના કોઈ બી રૂમિયો હોય કે કોઈ બી પ્રકારના અસામાજિક તત્વો હોય એને પકડવામાં આપણે ઝડપથી સફળતા પ્રાપ્ત થઈ શકે હું એવું માનું છું કે દેશભરના લોકોએ સામાજિક સરકારી વહીવટીતંત્ર બધા જ સાથે મળીને આટલી મોટી વ્યવસ્થાઓમાં કઈ રીતે વ્યવસ્થા થઈ શકે તે માટે જે સેવાકીય કેમ્પો છે એ કેમ્પોમાં જરૂરથી જોવું જોઈએ કે આ રાજ્યના નાગરિકો કઈ રીતે એકબીજાની સેવા કરે છે હું ફરી એકવાર બનાસકાંઠા જિલ્લા વહીવટી વહીવટીતંત્ર બનાસકાંઠા પોલીસ ગુજરાત પોલીસ ગુજરાત ટુરિઝમ આ બધા જ ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું